છે કે આપણે કોઈ બંધારણ તોડ્યું જ નથી. નિયમ બધા વાંચેલા છે. નિયમની અંદર એવું છે કે જોનમાં ડીજે ના લઈ જવું. ગામમાં અમારા જૂની બાપ દાદાઓની વડીલોની પરંપરા છે અને એ પ્રમાણે કર્યું ને એના પછી ગામના જે કદાચ કોઈ મિટિંગમાં જ્યાં હોય તો બંધાઈને આવ્યા, પણ એમને કોઈ અમારા ગામમાં મિટિંગ કરી બી નથી અને કોઈ ચર્ચા બી નથી થઈ કે એ લોકોને કોઈ ભેળા થઈને જાહેર બી નહીં કર્યું કે આપણે આજથી મોટો બંધો થયો છે, આપણે આજુબાજુ કોક કે આ કાર્ય ના કરવું એમ.
ગબ્બરભાઈ, ડીજે વાગતું હોય, નાચગાન ચાલતું હોય, એની સાથેની સોશિયલ મીડિયા પર પોસ્ટ છે, એની સાથેના વિડીયો પણ છે.
અત્યારે સાહેબ સરકાર જે નોટબંધી કરે ને તો ત્રણ ચાર મહિનાનો ટાઈમ આપે છે, બદલાવાનો કોઈ સમય આપે છે, તો આ લોકોને તાત્કાલિક બંધો કરી દીધો. એમાં લગભગ એક હજાર જણા તો જે ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાવાળા છે, બે હજાર જણા સાઉન્ડવાળા છે, લગભગ સનરૂફ ગાડી જે ઠાકોર સમાજના વ્યક્તિઓ છે એમને લોન ઉપર ગાડીઓ લાવેલી છે. સાહેબ આ લોકો જેને બંધો કર્યો છે એમને તો ભાજપ છે, કોંગ્રેસ છે, આમ આદમી છે, એ લોકોને તો પગાર બી આવતો રહેતો હોય છે. અને આ લોકોને જે બંધો કર્યો એમાં સાહેબ નિયમ બી એવા નથી કીધા કે તમારે જો હવે જેવો એમને કોંગ્રેસ ભાજપનો જે હોય છે ને એ પ્રમાણે અમારે સંગીત લાઈનમાં એવું હોય છે, લાઈવ પ્રોગ્રામ છે, જે ડીજે છે, લગ્નનો બેઠક પ્રોગ્રામ છે અથવા રમેલાના પ્રોગ્રામ છે, તો અમને એવું જાહેર કીધું નથી કે બધું જ બંધ કરી દેવું એમ.
ના ના, જો ઠાકોર સમાજનું જાહેર બંધારણ, જાહેરમાં બંધારણ રજૂ કરાયેલું, મેં લાઈવ કરેલું, એની અંદર સ્પષ્ટ લખ્યું છે, લગ્ન સહિતના કાર્યક્રમમાં, ખાસ કરીને લગ્ન મામેરું જેવા કાર્યક્રમમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ સ્પષ્ટ લખેલું છે.
ના, લગ્નમાં ડીજે નહીં વગાડો એવું નહીં કીધું. એમને એવું કીધું છે કે હોમે ઝોનમાં ડીજે ના લઈ જાવ ને. એ પહેલાં જે નવઘણજી ઠાકોર કરીને છે, જે સમાજના બહુ સારા આગેવાન છે, એમને પણ એક મહિના પહેલાં બંધારણ કર્યું હતું. એમના બંધારણમાં એવું છે પાંચ હજાર લોકોના સાક્ષીમાં કરેલું હતું. એમને એવું બોલ્યું હતું કે ફક્ત ઝોનની અંદર ડીજે ના લઈ જાઓ, તમે તમારા ઘરે વગાડી શકો છો.
એટલે તમારા કહેવા મુજબ ઠાકોર સમાજના એ વિસ્તારના બે બંધારણ બન્યા, એના કારણે આ કન્ફ્યુઝન થઈ તેમ કહેવા માંગો છો આપ?
બે બંધારણ બન્યા સાહેબ ઓલરેડી સત્તરથી મોડીને બંધા હોય છે ને બંધા તૂટતા આવ્યા છે. આ તો એક મને ટાર્ગેટ કર્યો છે આ લોકોને. લગભગ સત્તરમાં દારૂ બંધી કરી હતી સાહેબ, એના પછી તો બધું ઘણી જગ્યાએ થયું છે. તો એ દેશદ્રોહી નહીં, લોકો મને કહે છે કે દેશદ્રોહી. હવે સાહેબ ઘણા લોકોના મકાન કરવાનું ચાલુ કર્યું છે ઓલરેડી. આપણે જે કમાણા એ બી સેવામાં બી વાપરીએ છીએ અને ઘણાને આપણે આજના દિવસ સુધી સારો મેસેજ જ આપ્યો છે.
ગબ્બરભાઈ, આ બંધારણ તો કોઈ રાજકીય પક્ષે બનાવ્યું નથી ને, ભાજપ કોંગ્રેસ કે આપે, ઠાકોર સમાજના અગ્રણીઓ બનાવી છે, ભલે એ રાજકીય પક્ષો સાથે જોડાયેલા હોય, પણ ઠાકોર સમાજના દીકરા દીકરીઓ તરીકે બનાવ્યું છે.
બંધારણ વાત સાચી છે, પણ સમાજમાં એકલી ખાલી બંધારણથી પ્રગતિ થાય એવું નથી સાહેબ. અને અથવા મેં બંધારણ તોડ્યું જ નથી, આ લોકો ખોટી મારી અફવા ફેલાઈ છે.
કેવી રીતે ન તૂટ્યું તે મને કહો આપ.
જેમ કે આપણે બંધારણ કેવી રીતે નથી તોડ્યું, બંધારણમાં એ લોકોને ઉલ્લેખ જ નથી કર્યો કે તમારા ઘરે ના વગાડવું એમ. તમે પહેલાં ડીજે વસ્તુ અલગ છે, લાઈવ પ્રોગ્રામ વસ્તુ અલગ છે. અમે લાઈવ કર્યું છે, ડીજે કર્યું જ નથી.
જુઓ, મેં ઠાકોર સમાજના અગ્રણીઓ સાથે વાત કરી છે, સોશિયલ મીડિયા પણ જોયું છે, ધારાસભ્યો સાથે પણ વાત કરી છે, સમાજના તમારા પ્રતિનિધિ અને રાજ્ય સરકારના મંત્રી સાથે પણ વાત કરી છે. બધા એમ કહે છે કે તમે સમાજે નક્કી કરેલા બંધારણના નિયમો તોડ્યા છે.
હવે સાહેબ, મારો માતાર હું જે જગ્યાએ ઝોન લઈને આવ્યો છું, સમાજના કહેવા પ્રમાણે હું ત્યાંથી લંઘા લઈને આવ્યો છું, જે એનું મેં પંદર હજાર રૂપિયા બજેટ આપ્યું છે. અને અત્યારે જે હોમે પાર્ટીની જે જગ્યાએ ઝોન આવી, એ લોકો ડીજે લઈને આવ્યા છે. બોલો, હવે નવાની વાત, જે જે નવા ગોમની વાત કરીએ, એક એક મહિનાથી વિડીયો ચાલુ છે, એક મહિનાથી વિડીયો નવા ગોમનો ચાલુ છે. નવા ગોમનો ભેળા થઈને આયોજન કર્યું કે ચોવીસ કલાક અમારે ડીજે વાગશે કોઈ બી અવસરમાં, બરાબર, લગ્નમાં. તો એ લોકોને કોઈ નોંધ લીધી નથી કે કોઈ લોકો એમના તો જ્યાં નથી. કદાચ પંદર દાડા વીસ પહેલા દાડા પહેલા જઈને એમને કીધું છે કે ભાઈ તમે ડીજે નહીં વગાડી શકો, તો કાલે કાલના દાડે આ વસ્તુ ના થોત. ગબ્બર ઠાકોર આ લોકોને આ લોકોને ગબ્બર ઠાકોર દેખો, હું માનું છું સમાજ મા બાપ છે, સમાજ ભગવાન છે, સમાજનું માનવું જ જોઈએ, આપણે સમજીએ છીએ. પણ સમાજમાં જે લોકો જેને જેને દુઃખ થયું છે એ લોકોને મને રિક્વેસ્ટ કરી છે ભાઈ તરીકે, અને જે મારા કાયમ માટે જે વિરોધ કરે છે એ તો નેગેટિવ વિડીયો પોસ્ટો કરવાના જ છે. અને આ દુનિયામાં કોઈ વ્યક્તિ એવો છે જ નહીં કે એનો વિરોધ ના હોય. અને સમાજ, હું સમાજ વિરોધ પહેલાં તો સમાજ વિરોધ જઉં જ છું ગમ.
અચ્છા, તો તમારો કોણ વિરોધ કરે છે? કેમ વિરોધ કરે છે? કોણ છે એ લોકો જે જાણી જોઈને તમારો જ વિરોધ કરે છે?
ઓમાં કેવું છે, અમુક લોકો પહેલેથી જ વિરોધ કરતા આવ્યા છે ઠેઠથી. મારો પહેલી વાર વિરોધ થયો એવું નથી, ગમે તે ગમે તે રીતે કોકનો કોક પ્રોબ્લેમ ગોતતા હોય છે. અને આ લોકોને બંધારણ કરવું હોય તો સાહેબ એક હજાર છોકરા એવા છે સોશિયલ મીડિયાની અંદર જે નેગેટિવ શબ્દો બોલે છે જાહેરમાં, અને એનાથી લગભગ હજારો છોકરા બગડે છે. પણ આજના દાડા સુધી કોઈ મુદ્દો આવ્યો નથી.
કોના વિરુદ્ધ નેગેટિવ બોલે છે? તમારા વિરુદ્ધ કે સમાજ વિરુદ્ધ?
ના ના, અમારા વિરોધ દરેક દરેક કોઈ બીને ગમે તે રીતે નેગેટિવ બોલતા હોય છે, એવા લગભગ ઘણા બધા છે સમાજના છોકરા. પણ આજના દાડાથી કોઈ નેતા કે કોઈ આગેવાન કે કોઈ સમાજના વ્યક્તિ એવું બોલ્યો નથી કે તમે સોશિયલ મીડિયાની અંદર આવા વિડીયો મત બનાવો, આ ના કરો કે આ ના કરો.
ગબ્બરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. મારી ફરજ અને જવાબદારી છે, તમે જે પણ કહેવા માગતા હોય એને રજૂ કરવાની, એકતરફી ક્યારે રજૂઆત ન હોઈ શકે. હવે વાત કરી લઈએ અમૃતજી ઠાકોર સાથે. અમૃતજી ઠાકોર સમાજના અગ્રણી પણ છે, કોંગ્રેસના ધારાસભ્ય પણ છે. અમૃતજી, ઠાકોર સમાજનું બંધારણ બન્યું, બધું સારું ચાલતું હતું, અચાનક લગ્નનો એક આ વિડીયો આવે છે અને વિડીયો પણ એ સંગીતકારના પરિવારનો, જેમાં નાચ નાચગાન તો હોય છે, સહજ પણ હોય, પણ આરોપ એ લાગે છે કે ડીજે વગાડ્યું, બંધારણના નિયમ તોડ્યા અને સોશિયલ મીડિયા પર જબરજસ્ત એની ટીકા થઈ રહી છે ઠાકોર સમાજ તરફથી. એક્ઝેક્ટલી ઘટનાક્રમ છે શું? આપ શું માનો છો? બંધારણનું આ ઉલ્લંઘન છે?
ચાર એકે ત્રણ જિલ્લા પાટણ, બનાસકાંઠા અને થરાદ ના તમામ પક્ષના રાજકીય આગેવાનો, તમામ અમારા મંડળોના પ્રમુખો, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખો અને ત્રણ લાખથી પણ વધુની સંખ્યામાં સમાજ એકત્રિત થયો હતો અને સમાજ.